તો સુરતમાં પણ સવારે વરસાદી માહોલ છવાયો. સુરતના અલગ અલગ વિસ્તારોમાં વરસાદ જોવા મળ્યો. અઠવાગેટ, પીપલોદ, સિટીલાઇટમાં વરસાદ જોવા મળ્યો. વેસુ, વરાછા, કતારગામમાં વરસાદી માહોલ. ઉધના, ડિંડોલી, પાંડેસરા સહિતના વિસ્તારોમાં મેઘાવી માહોલ છવાયો, વરસાદ વરસ્યો. આપ આ દ્રશ્યો જોઈ રહ્યા છો, છૂટો છવાયો વરસાદ નોંધાયો.
સુરત શહેરમાં બીજા દિવસે પણ વરસાદી માહોલ યથાવત જોવા મળી રહ્યો છે. સીધા દ્રશ્ય જોઈ શકાય છે કે અઠવાગેટ વિસ્તારના છે અને જે રીતના વરસાદ જે છે વરસી રહ્યો છે, એ કારણ ગુજરાતમાં જે રીતના જે છે ભારેથી અતિ ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી રહી છે અને સતત બે દિવસથી વરસાદી માહોલ જામ્યો છે. અને ત્યારે આજ રોજ બી જોઈ શકાય છે કે જે રીતના શહેરની જો વાત કરવામાં આવે, અઠવા, ઉમરા, પીપલોદ, વેસુ, ડિંડોલી, અડાજણ, અલથાણ, કતારગામ સહિતના વિસ્તારમાં જે છે સતત વરસાદ વરસી રહ્યો છે. હાલ તો જોઈ શકાય છે કે જે રીતના વરસાદ વરસી રહ્યો છે, લોકોને ક્યાંક ક્યાંક ગરમીના બફારાથી રાહત મળી છે. હાલ તો સુરતના સહિત દક્ષિણ ગુજરાતમાં જે રીતના છે આ જ રીતના વરસાદ વરસી રહ્યો છે. વરસાદ વરસાદને લઈને જે છે ખેડૂતો માટે આ સારા સમાચાર કહી શકાય છે, કારણ ખેડૂતોની વાવણી થઈ ગઈ છે અને આ વરસાદ જેમના પાક પાકના માટે ખૂબ જ સારું જે છે કહી શકાય છે. હાલ તો જે રીતના હવામાન વિભાગની આગાહીને પગલે સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં વરસાદ વરસી રહ્યો છે. ક્યાંક ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે, ક્યાંક તેથી ભારે અતિ ભારેથી ભારે વરસાદ પણ જોવા મળી રહ્યો છે. હાલ તો જે રીતના વરસાદ વરસી રહ્યો છે, લોકોની ક્યાંક ચિંતા પણ વધી શકે છે, કારણ જે રીતના ગત અઠવાડિયામાં જે રીતના વરસાદ વરસ્યો હતો અને વરસાદને લઈને સુરત સહિત જે રીતના દક્ષિણ ગુજરાતમાં પાણી ભરાવાના દ્રશ્ય સર્જાયા હતા, ત્યારે સુરતની ખાસ વાત કરવામાં આવે, લિંબાયત હોય, વરાછા હોય સહિતના વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા હતા. ચાર દિવસ સુધી લોકોને ઘરમાં કેદ થવાનો વારો આવ્યો હતો અને જે રીતના ખાડીપુરની પરિસ્થિતિ સર્જાઈ હતી, શહેરના વિવિધ રોડ રસ્તા સહિતના જે વિસ્તારોમાં જે છે પાણી ભરાઈ ગયા હતા, શાળા કોલેજોને રજા આપી દેવામાં આવી હતી. પરંતુ હાલ પણ જે રીતના વરસાદી માહોલ જામી ગયો છે અને ક્યાંક લોકોમાં ચિંતા છે કે જો સતત વરસાદ વરસશે તો પાણી ભરાવાની સમસ્યા સર્જાઈ શકે છે. પરંતુ જે રીતના ગત રોજ કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલની અધ્યક્ષતામાં ખાડી જે પૂરનું નિવારણ લાવવા માટે એક મિટિંગ યોજવામાં આવી હતી, તેનો પ્લાન તૈયાર કરવામાં આવ્યો છે, જેને કરીને શહેરીજનોને આ ખાડી પૂરની જે પરિસ્થિતિ છે તેનો જે સામનો ન કરવો પડે, કારણ જે રીતના જિલ્લામાંથી ખાડી મારફતે પાણી આવે છે અને આ પાણી સીધું લોકોમાં ઘરોમાં ભરાઈ જાય છે, જેને લઈને હાલાકી પડતી હોય છે. હાલ તો જો વાત કરવામાં આવે, સુરત શહેરના વિવિધ વિસ્તારોમાં જે રીતના વરસાદ વરસી રહ્યો છે અને આગાહીને પગલે જે રીતના ગુજરાતમાં આગાહી કરવામાં આવી છે, ત્યારે તેની અસર સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં જોવા મળી રહી છે. કેમેરામેન વિજય બૈસાને સાથે પ્રશાંત ડિવરે, ઝી મીડિયા, સુરત.